નહીં દીકરો મોગવા આવ્યો વગાડ ભાઈ. એ સભાવાળું કે બરોબર મારો સધીના ભગવાન બોલતા છે. વેળાએ હું શેન ભવાની હું બત્રીસી માતા બોલતી છું. લ્યા કેટલેથી આયા? જેરડાથી આયા. જેવા છો ભાઈ? કદાચ દીકરો મોગવા આવ્યા છે, પણ હું મોરલની માતા એવું કહું છું કે એક નહીં બે જગ્યા ખોટ છે. આવું હું શેન ભવાની માતા કહું છું કે તારે તો દીકરો નહીં નહીં પણ તારા સિવાય આજે તારા ઘરમાં એક બીજું માણસ છે, એની દીકરો નહીં ભાઈ. તો મોન જેગલે વેળાએ હું માતા બોલી ને કે જગતને ને દુનિયાને ખબર હું પડે કે દુનિયામાં જીવું છું કોણ છે બીજું? કે તું તો દીકરો મોગવા આવ્યો છે, પણ તારા ઘરે હજી બીજા બે છે, એને દીકરા નહીં ભાઈ. એક જેઠ છે ને એક દિયર છે, બે બે ને દીકરા છે નહીં. કારણ કે દુનિયામાં હું દેવ છું લ્યા વેળાએ હું રજવાડાની માતા છું, અને જેટલું કદાચ મુકા બોલું, મારું બોલેલું મારું ભાકેલું કોઈ દાડું ભય પડ્યું નહીં ભાઈ. અને ત્રણે ત્રણે ભાઈઓનો વખો હશે, ત્રણેય દીકરા નવ હોય, હું પૂરું કરીને આલવા વાળી માતા છું. પણ ઘરની એક માતા છે, એક કુળદેવીનું ઠેકાણું નહીં. આવું હું શેન ભવાની બત્રીસી માતા કોસો લ્યા, કોઈ માનતું નહીં. એટલે ઘરની કુળદેવીને ઠેકાણું નહીં એટલે કુળનું ઠેકાણું નહીં તમારે ભાઈ. એનું રમણ ભમણ કરીને રાખ્યું છે, એટલે હાલ તમારું રમણ ભમણ થઈ ગયું છે. માતા પૂછતા નહીં લ્યા. બોલો બદલાઈ તેને બોલો ઈકો નહીં આવતો બધું.
Bluetooth mode.
તો વાલજી કેમ કેમેરો નહીં લગાવ્યો? હે વાલજી તો hello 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 hello.
Hello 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 વગર બે એ સભાવાળું કે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે. હું મોરાલના રજવાડાની હું સતી બોલતી છું ભાઈ. જા તેર મહિને તને દીકરો આલું અને તેર મહિને તારા ઘરે પારણું બંધન, તેર મહિને તારા ઘરે દીકરો આવે તો ત્રણ ડેરાની તારે બેઠક આલવી પેલી તો ભાઈ. અને મુકા તેર મહિને ના આલું તો મારું નોમ છે થઈને લે. પણ તારા દેવની ત્રણ ડેરાની બેઠક આલવાની તૈયારી રાખજે. બસ એવું ના થાય દીકરો આલો ને તું ગોત્યો ના મળે. હા, નકર જગતમાં હું વેણી વેણી હું લેવા વળી માતા છું ભાઈ. પણ જા બરોબર તેર મહિને આવત મેં મોરલની માતાએ આલ્યો, ચૌદમા મહિને આવે તારા કિસ્મતે આવ્યો અને મારી મુદ્દતમાં મારી આલેલી ધીજમાં એક દાડો ફેર જાય તો આ સભામાં આ જગતમાં મારું સધીનું બોલવું લાજે લે. જા બે અગરબત્તી ચાલુ કરી દે, ઘરમાં તાર શાંતિ થઈ જાય, બધી રીતે શાંતિ થાય અને બરોબર તેર મહિને તારા જેટલા વર્તા છે બધા પૂરા થઈ જાય. અને એ તારે મન સધીન પગ ભેણે પૂછશે તારી કુળદેવીની બીજી બે માતાઓ જો ખોળી ના લો તો મારું નામ માતા નહીં લે ભાઈ. એટલા દાડા બે અગરબત્તી ચાલુ કરી નોખ, વિશ્વામે લે અને પૂરું કરીને ના લો દુનિયામાં જેવું મટી શું લે ભાઈ.
માં અમે સુરત અમારા હારો રવિવારે આવે તો ચાલે ને?
જો તમારે ચાર તો તમારે જ આવવું પડશે, ભલે ચાર મહિને આવો કે ચાર મહિનામાં એક વાર આવો, ચાલે.
મહિને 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 આવે તો ચાલે?
જાઓ, આવું ચાલશે.
એમ રવિવારે મારા હારો આવશે ચાલશે?
જય અને એવું કરી. Hello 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 પાટે રહેવા. Hello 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 ready.
વગાડ ભાઈ. જય સભાવાળું. શું નામ છે ભાઈ? અર્પણ. ચોથી આયા?
ના,
હિન્દી યા ગુજરાતી? અચ્છા. અટક, કાસ્ટ?
પ્રજાપતિ. આમ છે પાટણ પણ નાગપુર.
નાગપુર, પુણે.
મહારાષ્ટ્ર.
હા, મહારાષ્ટ્ર. બોલો, બે કોમ લઈને આવ્યો છો ને બે વસ્તુ મગવા આવ્યો છો. હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. એક તારા માટે મગવા આવ્યો છે. બોલ, હું જોવે છે? હે,
ત્યાંની રૂકાવટ આવે છે બધા કામ, નોકરીમાં અને સગાઈમાં બંને.
જો એક તો નોકરી જોવે છે ને એક છોકરી જોવે છે. એક હગા માટે હારી છોડી મળી જાય, એક નોકરીનું ઠેકાણું પડી જાય. બે કોમ લઈને આવ્યો છે. હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું
આને રૂકાવટ આવે.
કે બરોબર મારો સતીનો ભગવાન બોલતો હશે લે. અને આ બે કોમ લઈને કદાચ મહારાષ્ટ્રથી તું આટલે આવી છે અન કદાચ તો ટ્રેનની સવારી કરીને કદાચ એસ ફાઈવ ના ડબ્બામાં બેહીને કદાચ જો આટલા સુધી આવે ને તારી હોડ ના રાખું તો મારું નામ સતી નહીં લે ભાઈ. પણ દુનિયામાં જેવું છું જાજુ કહેતી નહીં, હારી નોકરી મળે આમ બાવન દાડે તને હારું હગું થાય તો મંજીક મોરલના રજવાડાની માતા બોલી લે. અને હારું કરીને ના લૂંટ મારું નામ ડેરું ને લે ભાઈ. ફાધર છો, બરાબર. શું તકલીફ છે
બધા ગુજરી ગયા, બધી લેડીસો માં વિધવા.
ભાઈ? પણ બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, વેળાએ હું જેવું બોલતું છું લે. બે મેરેજ કોના થયા? લગન બે વાર કોણે કર્યા ઘરની અંદર? તમારે ખ્યાલ નહીં? ઓલ્ડ ઉંમર લાયક કોઈ બેઠું નહીં?
પપ્પાને બેસાડી.
બરાબર.
જો તમે જે કોમ લઈને આવ્યો છો ને બે બે કોમ તમારા પૂરા થઈ જાય તો માતા કે તમારે કરવું. બાવન દાડામાં હગું થાય ને બાવન દાડામાં નોકરી મળે, હારી હારી કંપનીમાં જોબ મળી જાય, હારી સેલરી હોય તો દેવ કે કરવું.
કટિંગ આવે એટલે થોડુંક પાછું રાખ્યું તો મસ્ત આવે.
અને બે ભાઈઓને આ જ પ્રોબ્લેમ છે, આ જ પ્રશ્ન છે, અને આ બે બે પ્રશ્નોના તમારું સોલ્યુશન થઈ જાય.
બરોબર.
અને અમારા ઘરમાં બધા જતા કેમ થાય? બધી વહુ વિધવા કેમ થાય?
બધી વહુઓ વિધવા એટલા માટે થાય છે કે તમારું મૂળ વતન ગુજરાત અને ગુજરાતમાં પાટણવાડા તાલુકો, પાટણ પરગણું. ઘરની માતાઓ નોશી કેનાલમાં વડવાઓ નોખીને નીકળી ગયા આજથી એકસો ચાલીસ વર્ષ પહેલા.
હવે રેડી.
ભાઈ એટલે હવે ઘરના દેવનું ઠેકાણું છે નહીં, નિવેદ થતા નહીં, ગોમમાં માતાઓના ઠેકાણા છે નહીં,
અહીં નિવેદ કરવા આવીએ કાકા.
મેળી કોણ પૂજે? કોઈ નહીં. એટલે ઘરની માતા છે એને ઠેકાણા નહીં.
કેટલાય ભુવા ફર્યા, કેટલા જ્યોતિષ કર્યા, અમે તો કેટલા આ લોકો ખર્ચા ખર્ચા કર્યા, પણ કોઈ મજા નહીં આવતું મારે.
જ્યાં સુધી મેળીને બેહાડશો નહીં, મેળીનું ઠેકાણું નહીં પાડો ત્યાં સુધી વખો જ છે. અને જેટલી છે એક બે નહીં પણ ચૌદ વિધવા છે,
હમણાં આ બાજુ રાખો.
આઠ તો આઠ આઠ વિધવા.
લેવલમાં.
આઠ તો ઉંમર લાયક છે, જે આઠ વિધવા છે,
પછી દેરાણી જેઠાણી બધા ખોયા આઠ.
હવે રેડી છે ને હવે?
આઠ વિધવા બેઠી છે.
પાછળથી વહુ ગઈ, છોકરાઓ ગયા છે.
આ મેળીનું જ્યારે કરશો ત્યારે મજા થાય. વડવાઓની કંઢિયાની માતા છે આર્યા. પણ આજથી બે અગરબત્તી ચાલુ કરો, તમારા ઘરમાં શાંતિ થઈ જાય, તમારા ઘરમાં મજા થાય, એટલે માતા કે તમારે કરવું.
એને પપ્પાને બેસાડે
રેડી રેડી છે, પૂર્વજમાં બેઠા જ છે.
હવે આવે અને આને આ સગું આવે છે એન ટાઈમે ઉડી જાય.
બાવન બોલી છે માતા, ત્રેપન થશે નહીં. બધું ગોઠવેલું પડ્યું છે, ખાલી ઠેકાણું જ બાકી છે.
હા, પણ થતું નહીં એમ.
મહારાજ, મારે ફિલિપિયન્સ જવાનું છે ટ્રેનિંગ માટે, પાયલટની ટ્રેનિંગ માટે.
કઈ જગ્યાએ?
ફિલિપિયન્સ.
ફિલિપિન્સ જવાનું. વિઝા વિઝા આવી ગયા.
ના, હવે
એટલે એનું કામ અટકી જાય છે એમ, એન ટાઈમે કામ અટકી જાય.
છત્રી દાડમ હારા સમાચાર મળી જાય જો આશીર્વાદ મારા.
એટલે ફિલિપાઇન્સ મોકલું કે અમેરિકા મોકલું?
ફિલિપાઇન્સ મૂકી જાય. રેડી,
એ અગરબત્તી કરવાની તમારે.
ચલો, જય શ્રી રામ.
અને આવવાનું ક્યારે પછી?
મહિને હા, એટલા દાડા બે અગરબત્તી કરે છે.
એક મહિના આવવાનું. અગરબત્તી બહાર કરવાની. અગરબત્તી બહાર કરવાની. હા.
ઓ બાર કરવાના, બાર એટલે પોણિયારા કરવાના છે ધીન નોમની મેં મોરાલ.
કોણ
ગમે એ તમારું.
ચાલે કે બહાર કરું?
કે સભાવાળું બોલો પપ્પા,
ઉપડી જાય, વધારે થાય
ના ના, ઘરમાં જ રાખવાના અને એક
બે જતીન નોમની કરવાના મોડા.
શું થાય છે?
સમાજ સડી જાય છે, બંધ થઈને સડી જાય. વસમાં બે રવિવાર લોયો હતો, પછી રિપોર્ટર રેડી આયા અને પછી આ રિપોર્ટમાં લઈને આવ્યા હતો કાગળ પરમ દાડે પહેલે ફેરે.
રિપોર્ટમાં કોઈ નહીં આવ્યું? હે,
પાલા
અચાનક સુબાનો શ્વાસ ચડે રહી જાય, અચાનક થાય છે.
ભાઈ
અચાનક
છે ગોમના તમે?
નારલી
નારોલીના. આ ભાઈનું જે થતું હશે પૂરું કરશો
કરવું પડશે, વ્યવહાર છે સાહેબ. કાયદાસર કરો, મટી જાય તો કાયદેસર ન કરો.
તો મોઢે બોલી જાય, તને શું કરવા ફેરવે છે? કઈ ગયા તારું હકણું હતું, હકણું કઈ ગયા કે મારું આ હકણું કરધણી લઈને બેઠા છે. જય સતીમાં. બોલ.
શર્ટ નાખો ને એટલે રાગે થઈ જાય.
પણ દેવ તમારા ઉપર વિશ્વાસ નહીં કરતો, તમે હાલશો કે નહીં હાલો ગેરંટી? હું
એ થાય છે.
ભાઈ માતાના વિશ્વાસે ઉભું રહે છે, તમારા વિશ્વાસ નથી રહેતો.
કાલે કાલે અહીંથી અહીંયાથી આવી ગયો એટલે બસમાં આવી વધારે થઈ ગયો, શર્ટ નાખી એટલે રાગે પડી ગયો.
તારો મેં ઉપર મારે ચાર દિવસ નહીં મળી.
ત્રણેય આવાજ પાછું
શું કરશો? માતા વિશ્વ નહીં કરતી
તમે કોઈ તમારો આભાર.
તો તમારા બાપને ને બેટાને બધાને બે ને એક ટાઈમ જમવું, એક ટાઈમ ખાવું નહીં. રેડી? અને આજથી મળીને એક મહિનો રેડી થઈ જાય ને એક મહિનો શરીરમાં નખમાં દુખનાર રિપોર્ટ તો નોર્મલ આવી ગયા છે તમારે. અને આ ભરાવ બંધ થઈ જાય, ડાયાલિસિસ બંધ થઈ જાય તો માતા કે તમારે કરવું. રેડી? ને કે પછી ગોમના પોચ મોણા લઈને ભેળા કરીને શોટ નખાવજો તો હટ મટશે, બાકી મટી જાય.
તમે દેવી બેઠા તો બીજું શું લેવા શર્ટ બધું તમે રેડી
પણ વિશ્વ માતા જ કે ભાઈ હું મટાડ્યું હવે બેઠી છું, પણ હવે ધણી હાલવા તૈયાર થાય તારે કે
ના, એ તો આપણે તૈયાર છે ને.
હે બોલો મટી જાય, કેમ કે રિપોર્ટ નોર્મલ આવ્યા એટલે તમને વિશ્વાસ આવી ગયો કે ભાઈ હા મટશે સો ટકા.
સારું
અમારે એમ કે કોઈ કરી મટાડો, બે છોકરો છે નાનો નાનો, એટલે કોઈ કરતો મટી જાય એના માણસ બેઠી રહે.
થઈ જાય રેડી, કોઈ ચિંતા નહીં. બોલો ભાઈ આગળ. તું તારા બુન વિશ્વામિલ્યમાં આવું પડે. આવો અને મટી જાય, તારે ચિંતા સોય કોઈ નથી થવાનું તને.
રવિવારે રવિવારે આવો એમ
હા, એક જણો આવો, કોઈ ચિંતા નહીં.
અને મહિને પૂછો.
મહિને પૂછો.
હારો.
ખમા. બોલ ભાઈ,
ઘરવાળાને પેરાલિસિસ
છે કોણ થયા
પાલનપુર
મળી નહીં?
ના લાવી છ મહિનાથી છે. હવે કસરત કર્યા કરીને હેડતા કર્યા છે.
છ મહિનાથી પેરાલિસિસ છે તમારી વાઈફને. કસરત કરાય કરીને હડતા કર્યા પણ થોડું થોડું હેડે છે, પૂરા હેડતા નહીં. બરાબર છે. ગોગો એટલે બેઠો, ગોગો ચો બેઠો તમારે?
ગોગો જૂની ઘટના
જૂની ગરથારમાં બેઠો. જગ્યા ચો રોડી
જગ્યાએ તો
વેચાતે લીધી હોય, રોડી હોય. બોલો.
ભાઈઓને જે હતો એ જ છે જૂનો. આ ગોગાનું મંદિર બનાવ્યું.
પેલો વખો ગોગાનો, ગોગાનો વખોય હાચો ને ગોગાનો ડખોય હાચો. અને આ ગોગા ભેણા દેવ છે, બે દેવ હજે બાકી છે. એ બે દેવનું ઠેકાણું કરો એટલે આ પેરાલિસિસ લખવું બીજું બધું મટી જાય.
સિકોતરને ભોમકાન સિકોતર હતો ને, એટલે પપ્પાએ કીધું એટલે બેહાર્યું.
હમ
હવે
ફરિયાદ ચેના ઉપર કરી?
હવે કોઈ ના ઉપર
સત્તર વર્ષ થયા, જૂની વાત છે. બરાબર.
અમારા ઘરમાં જમીન બારામાં હતો એ સમાધાન થઈ ગયું વહેલો.
સમાધાન તમે મોણે કર્યું, મેં દેવ નહીં કર્યું. કારણ કે તમે દેવને કગરો ને પછી દેવને ભૂલીને સમાધાન કરવા દો પછી મેળ આવે નહીં. બોલો. આટલે દાતા કીધું ને ગોગાનો વખો ને ડખો બે હારી વાત પડી, વેન તોડ્યું સાચું. જો બે અગરબત્તી ચાલુ કરો ને માતા પર વિશ્વા મિલ્યો, એક બાધા ચાલુ છે.
ના, બધા ઘરના દેવાની પીર મહારાજ, કુળદેવી, ગોગો અને સિકોતર.
બરાબર, રેડી થઈ જાય. એકત્રીસ દિવસની અંદર કમ્પ્લીટ હરતું ફરતું મોણા થાય ને છૂટું હેડે એની રીતે તો સો ટકા દેવ દેવને દેવ તો માતા કે તમારે કરવું. રેડી? વિશ્વામિલ્યમાં
આ દોરો બધું તકલીફ છે ને એને, તો આ દોરો બધું બે અગરબત્તી ચાલુ રાખો અને રવિવાર પર
કેટલા
પાંચ
ફૂલ મારી લગન આઈ ગયા
તે મારા કોક માતાજીનું
થઈ જાય.
પરસેવો થાય પણ ગરમી નો માથે નથી નો
હા, ખમા. બોલ ભાઈ,
ભાઈ વખો એવો શરીર હલે આવો એમ રડી તમે બધા આપી હતી બોર્ડ ઉતરાણા
સિયા ગોમના વડોદરા જેવા છો
પ્રજાપતિ
તાકોટો કઈને ધૂણો હે ભાઈ. કોણ માતા છે? તાર મોઢે બોલી જા હેડ.
આજ બોલે બોલો
કોણ દેવ છે તું?
તો વાંધો આવે ને બધા
બોલ,
બોલ મારે.
દેવ નોમ દેવ આવે.
બોલી જા, કોણ માતા છે તું? મેં તને ઓળખી પડી છે, તું તારા મોઢે કે થારું ને કે મન છે તેને તો ખબર જ છે કે તું કોણ છે. મને ચા પીવી છે. બોલ, કેટલા વર્ષથી હલે છે શરીર?
આ શરીર એટલે હમણાં લગભગ ઘણો ત્રણ ચાર વર્ષથી હલે, પણ એને વખો જૂનો હોય.
ના વખત લગ્ન કરીને લાય દાડા
હા, તો તમે નતું કીધું પહેલા દાડે આવ્યા ત્યારે
બરાબર.
આ વખો કાઢો વાળો હોય સતી સતી અહીંયા ધૂણે પણ બોલતો નહીં દેવ. આ દેવ હું એવો છે, બોલે તો ઠા પડે મને કે આ દેવ હે.
તો ઝાપડી છે
જાફરી
તો ચાર વાર ભૂવા પા ધૂણા ધૂણા કરી પણ નો માત દાડો ચોય આલ્યું નહીં.
નોમ નહીં આલ્યું, પણ આજ નોમ લે દેરા ઓર
તમારી તું ઝાપડી હોય ને ઘડી બે ઘડી ઢોલીની ગેડી પડે ને જો કદાચ તારા મોઢે રોમ કરીને ઢોળવા ના ઉતરે દુનિયામાં દેવ મટી જતી.
આય ભાઈ ધાપડી આ હેડ.
ધૂણવાથી મતલબ નહીં. મોરે
તું ઝાપડી હોય ને ઝાપડીનો વખો હોય તો ઘડી બે ઘડી રોમ લઈને ભગવાનનું નામ લઈને ધૂણવા ઉતરજે. જય સભાવાળો, ખૂબ મજા. મારો ભગવાન મજા બોલતો છે. ઝાપડી છે, સાચી છે, ડખામાં આવેલી છે, કેમ કે એ બોલવા જાય તો હાલ સાવી થાય એવું છે.
તો બસ આવું કરવું હોય ને તો દંડો કરવો પડે, આવું તો કરવું પડે હવે.
હે,
નેત્રી હમણાં પાછળ વાળા આવવાના પેશી પ્રવાસ રડે આવે આ લંબી પેશી એમણે ભણો રહી
તારા ઘરમાં જ પડ્યું છે, શેઠું લેવા જવાની જાત જરૂર નહીં. ચોથી આવી આઈ તારા ઘરમાંથી જ આવી છે.
તો ઘરોમાંથી બાદ દેવો તો ઠા પડે ને એકાદી
બહુ જીવે છે કે મરી ગયા છે?
હું બેઠો આજે હયાત બેઠા
તો એ નહીં કહેતો કે મારી છે,
ના વો તો એમ ખાલી બધે કહે કે શબ્દોમાં વેણ બધેલું પડ્યું હોય પણ કોઈ ઉગાડ નહીં પાડતો કે આ મારું વેણે કે એણારું વેણે.
એને એમ કહેજો કે તારું જ વેણ છે. આવું મોરલની માતાએ કીધું છે.
પણ હમણાં ભૂવો એટલે આવે હમણાં પંચ વાસોદ વાળા તમારે હવે આવી જાય પેશી ભરવા અને આ વાસોદરી કોવાસી આ ભાઈ પર ડખો આવ્યો તો રાણો ઠા પડ્યો કે આ ડખો હે મોરે અને રે કેડે બધે ધૂણવા ડૂચાયેલા બધે દોદડા કોઈ ધૂણતા નતા.
હા હા,
મેં કીધું કે હવે તમે લઈને દો કે દઈને દો એ વાત કરો.
લઈને જો કે દઈને જો
પણ બા હવે હેરાન થઈ ગયા કતરા ભોપા ધૂણારા અમુક તો ટુકડે જ પહેરાવે કે આ ભટીઓણી છે આ માતા હે.
ટાકો લાવણો રો મોટો કે એટલે કે લે પાંચ મીટર કાપીને પહેર, એક તોય પહેર ને એક ઓય નહીં પહેરાય.
પણ બધા પણ બા એક ધૂણ્યો હતો બોલ્યો હતો નોમ તો કે ભાઈ આ માણસ છે
ઝાપડી છે અને એ રીતે ઝાપડી ડખામાં આવી છે.
જાપડી
ઓયના બહેન પિયર વાળા ધૂણે છે,
પિયર
ઓન પિયરમાં ધૂણે છે ને.
પિયર માને ભાઈ ધૂણે
હા, એટલે ધૂણે હવે એરિયા ઠેકાણું કરે તો એનું ઠેકાણું થાય. પેલા બે આળીને પૂજે ને ઠેકાણું કરે તો આમાં તાથી હાલ બંધ થઈ જાય.
પણ એનો એમ કર્યું હોય કે વીર બેરાયો હોય અને આ શબ્દ આ વસ્તુ વેણ પડી હોય એમ.
હા, પણ આ માતા બે આળી નહીં ને.
આ માતાને બે
લ્યાથી એક મહિનો બિલકુલ ધૂણે નહીં. આવતા મહિને તમારી આઈન કરી આલવાનું. હમણાં વાસોલ વાળા આવે એટલે મને યાદ દેવડાવજો. રેડી?